આણંદ જિલ્લામાં ખંભાત શહેરમાં આવેલું ભવનાથ મહાદેવ મંદિર ખાતે દેશના આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના પંચોતેરમાં જન્મદિવસ નિમિત્તે મોદી સાહેબની લાંબુ આયુષ્ય માટે જલ અભિષેક તથા પૂજા અર્ચનાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ખંભાતના ધારાસભ્ય શ્રી ચિરાગભાઈ પટેલ, નવનિયુક્ત અમૂલ ડેરી ડિરેક્ટર તથા K D C C vice chairman Shri Rajendrasinh Parmar, A P M C chairman Girishbhai Patel, તાલુકાના ભાજપના પ્રમુખ સાગરભાઈ પટેલ, શહેર ભાજપ પ્રમુખ તપનભાઈ શુકલ, નગરપાલિકાના પ્રમુખ દિગ્વિજયસિંહ પરમાર, તાલુકાના પંચાયત પ્રમુખ શિવાનીબેન પટેલ, જિલ્લા પંચાયત સભ્ય હેમાબેન પટેલ, પિનાકીનભાઈ બ્રહ્મભટ્ટ, તાલુકા તથા શહેર સંગઠનના મહામંત્રીઓ, હોદ્દેદારો તથા મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર અશ્વિન ખત્રી, ખંભાત.
આપ શું કહેવા માંગશો?
આજ રોજ દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના પંચોતેરમાં જન્મદિવસ છે અને એ નિમિત્તે આખા દેશમાં એકસો ને ચાલીસ કરોડ ભારતીયો આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના દીર્ઘાયુ માટે આજે આખા દેશના તમામ ધાર્મિક સ્થળે જે રીતે દીર્ઘાયુ માટેની પૂજા અર્ચના કરવામાં આવી રહી છે, એના ભાગરૂપે આજ રોજ ખંભાત વિધાનસભા પરિવાર તરફથી પણ ખંભાત શહેરના અત્યંત પુરાણા એવા ભાવનાથ મહાદેવ ખાતે વિધાનસભા પરિવાર તરફથી નરેન્દ્ર મોદી સાહેબના સારા સ્વાસ્થ્ય માટે, આવનારા વર્ષોમાં એમના કર્મોકલમ દ્વારા દેશ ખૂબ વિકાસ કરે, દેશના એકસો ચાલીસ કરોડ ભારતીયો ખૂબ સુખી અને સંપન્ન થાય અને પોતે સારું સ્વાસ્થ્ય ધરાવે, જેથી કરી અને આ દેશને, આ દેશના લોકોને આવનારા વર્ષોમાં પણ એમના સુશાસનનો આભાસ થાય અને દેશ આર્થિક રીતે સદ્ધર બને, મજબૂત બને, એના ભાગરૂપે આજે ખંભાત વિધાનસભા પરિવારે મોદી સાહેબના દીર્ઘાયુ માટે, સારા સ્વાસ્થ્ય માટે અને દેશની હજુ પણ આવનારા વર્ષોના વર્ષો એ સેવા કરે એટલા માટે આજે એમના માટે પૂજા અર્ચનાનો આ કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. ખૂબ મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટી ખંભાત વિધાનસભા પરિવારના તમામ કાર્યકર્તાઓએ હાજર રહી અને એમના માટે દીર્ઘાયુની પૂજા અર્ચના કરી.